જય શ્રી કૃષ્ણ મારા દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, આપણે જામનગર હાપા યાર્ડમાં કપાસની હરાજીનું કામકાજ શરૂ થઈ ગયેલું છે, તો લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવશું મિત્રો. તો ચાલો મિત્રો, વીડિયો બનાવેલા રહેજો. કપાસની હરાજીના વીડિયો બહુ ઓછા હોય છે, સમય પાબંદીના હિસાબે મારા ઘર એટલો સમય નથી મળતો, કારણ બીજી હરાજીના કામકાજ કરતો હોય ને તો હરાજી અમુક અમુક પૂરી થઈ જતી હોય છે. તો ચાલો મિત્રો, આ જોઈએ આજનો શું ભાવ છે. અને આપણા ઓપનર છે આ શકીલભાઈ છે, લાલ ટી શર્ટ વાળા, આપણા કપાસની હરાજીના હીરો શકીલભાઈ. જોઈએ છે આજ શકીલભાઈ શું ઊંચા ભાવ કરાવે છે.
1250 ઉપર હા ના 1250 થયા 60 70 80 90 13 5 10 15 20 25 30 35 40 45 50 50 13 50 55 60 65 70 85 90 90 છે 90 13 90 ઉપર 13 90 95 95 પરબતભાઈ 13 95 14 5 10 15 20 40 45 50 55 60 65 70 85 90 95 15 5 10 15 10 13 10 15 10 8.
1400 પહોંચેલું છે. જો આ માલનો ભાવ થયો છે 1510 રૂપિયા ભાવ થયો છે મિત્રો, 1510 રૂપિયા ભાઈ. ભાઈ.
30 35 40 45 50 60 65 70 70 6 70 1270 રૂપિયા
1270 રૂપિયા માલનો ભાવ થયો છે. આ માલ જુઓ મિત્રો, 1270 રૂપિયા, 1270 रुपीज़ माल का रेट हुआ है दोस्तों। और आगे ये वकल देखा दोस्तों, उसका 1510 रुपया माल का रेट हुआ है, 1510 रुपीज़ माल का रेट हुआ है दोस्तों। शायद अब तक का बढ़िया होगा, पूछ लेंगे क्या बोलते हैं हमारे भाई साहब। તો મિત્રો, આવા જ હરાજીના બધા વીડિયો જોવા માટે મારી ચેનલ છે જામનગર ખેડૂત, એને સબસ્ક્રાઈબ કરજો. 1460 રૂપિયા માલનો ભાવ થયો છે. આ ભાઈ આ ખેડૂત છે, આ 1460 રૂપિયા આ ભાઈના માલનો થયો છે. ક્યાંના છો ભાઈ? બેરાજાનો માલ છે ભાઈ. ભાઈ આ જુઓ માલ જુઓ,
મારા ડીઝલના ખાલી
1460 રૂપીઝ ભાઈ. ભાઈ
ડીઝલના ઈ ધરાર દે છે ડીઝલના, પણ આપણે બીજાને વાત કરી દેવી સારી. પછી હાલો 30 35 40 45 50 60 65 70 85 75 86 13 80 5 10 15 20, 25, 30, 30, 33, 33 ઉપર 35, 35, 40, 45, 50, 55, 55, 1355 રૂપિયા ભાઈ.
1355 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. 1355 રૂપિયા, 1395 रुपीज़ माल का रेट हुआ है दोस्तों।
કેટલો થયો? કેટલો કેનો હે?
1355 रुपया, 1355 रुपीज़ माल का रेट हुआ है दोस्तों। चलिए दोस्तों, आगे बढ़ते हैं भाई।
આમ લ્યો, આમાં રાખો તો ખબર પડે. ભીના માલના છે.
આ ભીના માલના છે ભાઈ.
કોરા માલના 1560, 1600 લગે છે, 1500થી 1600.
રૂપિયા.
બહુ સારો. હાલો ભાઈ, હવે ઓછામાં ભાવ શું થયા હતા ભાઈ આજના? 1600 રૂપિયા. મિત્રો સાંભળ્યો ને, આપણા સેક્રેટરી સાહેબ હતા, બીજા હતા, એમનું મોઢું મેં તમને ન દેખાડ્યું. 1600 રૂપિયા ભાવ કહે છે ઓછામાં ઓછા, ઊંચા ભાવ 1600 રૂપિયા આજના કપાસ બજારમાં.
80, હાલો 85 ઉપર 1385, 8 1385.
1385 રૂપિયા માલનો ભાવ થયો છે. 1385 રૂપિયા, 1385 रुपीज़ माल का रेट हुआ है दोस्तों। माल देखते हैं,
1250, તે 50,
ये देखिए माल
1250 ઉપર હવે બંસી 1250 થયા. 50 50 50 55 60 65 70 85 95 90 13 5 10 15 20 25 30 35 40 45 40 40 13 40 પરબતભાઈ 45 50 60 60 66 13 1360 60 આપણે સાયરામ 1360.
1385 રૂપિયા, 1360 રૂપિયા ભાઈ ભાઈ, 1360 રૂપિયા.
સંદીપભાઈ હાપર. હાલો, 15 બારી સુપર. હાલો.
આ માલ જોઈ શકો છો, 1360 રૂપિયા, 1360 rupees, 1360 rupees,
હજાર તમારે બાંધણું હે એના નીચે. હાલો 1000 ઉપર મહેશ, 1000 1000 1000 1000 ઉપર હવે કોઈ 1000 થયા.
હાલો મહેશભાઈ, હાલો, સારું છે. હાલો પરબતભાઈ હાપર.
હાલ રાહુલ 1000 1000 ઉપર પરબતભાઈ 1000 થયા.
હાલો હાલો હાલો, સારું છે.
1000 રૂપિયા નહીં, 1000 રૂપિયા આપણે
હાલો હાલો, કોરું
1000 रुपीज़ माल का रेट हुआ है। ये माल देखिए दोस्तों, 1000 રૂપિયા માલનો ભાવ થયો છે આનો.
અહીં લેજે.
આ જુઓ ભાઈ ભાઈ,
14 બારી. હાલો હાલો, 14 બારી. હાલો હાલો, 14 બારી. હાલો હાલો, 14 બારી. હાલો હાલો, હાપર.
હાલો ભાઈ, હાલો હાલો 1000 રૂપિયા, 1000 1000 1000 1000 ઉપર હવે કોઈ 10 20 30 40 50 60 70 70.
હાલો, માલક છે. હાલો હાલો, સારું છે.
આ તું નથી બાપા, હવે તોય હવે 1000 70 70 થયા.
હાલો હાલો, સારું છે.
પરબતભાઈ 4070 ઉપર બનતી 1070 રૂપિયા.
હાલો, માલક છે.
1070 રૂપિયા માલનો ભાવ થયો છે. આગળ ઓલો વકલ હતો એના 1000, આના 1070 રૂપિયા. માલ જુઓ મિત્રો, 1070 रुपीज़ माल का रेट हुआ है,
હાલો પેલા 1450 સંદીપભાઈ 1450 રૂપિયા.
1070 रुपीज़।
1450. હાલો
તો મિત્રો, આપણે હરાજીનું તો કામકાજ ચાલુ જ છે, પણ આ વિડીયો અહીં સમાપ્ત કરીએ છીએ. ઓછામાં ઓછા ભાવ આપણે જાણી લીધા, 1600 રૂપિયા થયા હતા. બાકી 1070થી કરી અને 1600 રૂપિયા બજાર આજનું થયું છે અને હરાજીનું કામકાજ ચાલુ જ છે. એની અપડેટ કદાચ કાલે હું તમને આપી દઉં, જો વિડીયો બનાવીશ તો. ઠીક છે, તો આજનો વિડીયો આપણે અહીં સમાપ્ત કરીએ છીએ મિત્રો. કાલે પાછા મળશું. જય જવાન, જય કિસાન મિત્રો.